કેશોદ તાલુકાના કેવદ્રા એકલેરા રોડ પર ચાલુ વરસાદે રોડ પર ચાલતું ડામર કોટિંગ જોવા મળ્યું. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના એકલેરા ગામનો રસ્તો કેવદરાથી ફક્ત 2 જ કિલોમીટરનો છે. એટલો ખાડોગ્રસ્ત હતો કે 2 કિલોમીટરમાંથી નીકળતા 30 મિનિટ થાય અને કેવદરાથી કેશોદ પહોંચતા ફક્ત 10 મિનિટ થાય. આવો ભયંકર અને બિસ્માર રસ્તોને સારો બનાવવા માટે ગ્રામજનો અવારનવાર અધિકૃત અધિકારીઓને ટેલિફોનિક અને લેખિતમાં ફરિયાદ કરી શરમ અનુભવતા, પરંતુ અધિકારીઓમાં કોઈ જ ફેર પડતો ના જોવા મળ્યો. અંતે 3 વર્ષ બાદ અધિકારીઓને લાજ શરમ આવતા 2 કિલોમીટરનો રોડ ગ્રામજનોને વિકાસના સ્વરૂપમાં બક્ષિસ આપતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે. ત્યારે આ 2 કિલોમીટરનો રોડ અંદાજિત એક મહિના જેવો સમય થયો બની પણ ગયો છે. પ્રથમ ઝરમર વરસાદમાં જ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલા વિકાસ ફરી તણાતો હોય તેવું કોન્ટ્રાક્ટરને ઓચિંતાની જાણ થતાં સરપંચ કે અન્ય કોઈપણને જાણ કર્યા વગર ગતરોજ ચાલુ વરસાદમાં પણ કેવદરાથી એકલેરા રોડ પર ડામર કોટિંગ કરવાનું કામ શરૂ કરવામાં આવતા ગ્રામજનોને ખબર પડતા અધિકૃત અધિકારી અને કોન્ટ્રાક્ટરના વિકાસનું કામ બંધ કરી મુલતવી રાખવા માટે જણાવવામાં આવ્યું છે. કેમ કે ડામર અને પાણીને હંમેશા વેર છે, જ્યાં પણ પાણી હોય ત્યાં ડામર ના ટકી શકે. ત્યારે ચાલુ વરસાદમાં અહીંયા રોડને બ્યુટી ક્લીન કરી અને કોટિંગનું કામ કરવામાં આવી રહ્યું નજરે પડ્યું હતું.
બાલુભાઈ કાળાભાઈ. અત્યારે અમારે એકલેરાથી કેવદરા જવા માટેનો રોડ આજથી મહિનોથી દોઢ મહિનો થયો બનેલ છે. અત્યારે એની પોઝિશન એવી થઈ, નવો રોડ બનેલો અને અત્યારે તમે જોવ તો માથે ડામર ઉખડી ગયો અને ડામર ઉખડી ગયો ત્યાર પછી એ લોકો અત્યારે એને ડામરને ઢાંકવા માટે થઈ અને એનો ફુવારો પ્રેસથી મારે છે, એટલે પબ્લિકને આ ડામર દેખાય નહીં. અને એ આજે રવિવારનો દિવસ છે, રવિવારનો લાભ લેતા હોય, વરસાદ માથે વરસાદ ચાલુ છે. અને બીજા નંબરમાં કે તંત્રને કોઈ સરપંચને જાણ કર્યા વગર, અત્યારે અમે સરપંચને ફોન કર્યો હતો કે સરપંચ કે મને કંઈ ખ્યાલ નથી આ શેના માટે આવ્યા હોય, તો સરપંચને તો કમસે કમ જાણ કરાય ને કે સરપંચ આ કાંકરી દેખાઈ ગઈ છે તો અમે આના માટે માલિશ કરી દઈએ, એટલે આ અત્યારે કાંકરી બધી પેક થઈ જાય. તો અત્યારે તમારી નજર સામે છે, રોડની માથેથી ડામર ઉખડી ગયો છે. તો અમારે એકલેરા કેવદરા જવા માટેનો રોડ અરે કેટલો ટાઈમે તો અત્યારે બન્યો છે, અને જો આ પોઝિશનમાં એક વર્ષ દિવસ હાલે એમ નથી, તો આ પાછી એની પોઝિશન થઈ જાય તો 2 કિલોમીટર થાય એકલેરાથી કેવદરા, એ પાછો એની પોઝિશન ન થાય એના માટે પાછો કમ્પ્લીટ વ્યવસ્થિત રોડ થાય એના માટે અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા છે અને જોઈએ છે. તો ગામ લોકોને પણ બધાને એવું છે કે પાછો આ ના રોડ પાછી પોઝિશન એવી ન થાય જે રીતનો હતો એવો. એટલે બધાએ મારી તંત્રને પણ રજૂઆત છે કે આમાં ધ્યાન દે અને આમાં શું કરવું પડે એ વ્યવસ્થિત પાછો કમ્પ્લીટ રોડ બનાવી દે. આ કાંકરિયું ઉખડી ગયું, એ કાંકરિયું એ મહિના દોઢ મહિનામાં ન ઉખડી જાય, એટલે સારો વ્યવસ્થિત કમસે કમ 70% તો કામ વ્યવસ્થિત થવું જોઈએ એમ.
શું તો તમે આ બાબતે શું કરવા માગો છો?
અમે આ બાબતે એટલું કહેવા માંગીએ કે આમાં ભ્રષ્ટાચાર કર્યો પણ ઓછો ભ્રષ્ટાચાર કરે તોય વાંધો ન આવે. તમારી નજર સામે છે કેવડો ભ્રષ્ટાચાર અત્યારે કાંકરી સામે દેખાય છે. એટલે મારી એવી રજૂઆત છે કે કોન્ટ્રાક્ટર હોય જે હોય પણ આવો વ્યવસ્થિત રોડ બનાવીને જવાયથી જેથી કરીને પાછું માલિશ કરવા આપણને ન આવવું પડે. એટલે હવેથી આ વ્યવસ્થિત રોડ બને એવી અમારી રજૂઆત છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.